નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel ધ્રાંગધ્રા. હું જયસિંહભાઈ પઢિયાર. આજે તારીખ 26/2/2025ને બુધવારે ધ્રાંગધ્રાના તમામ મહાદેવ મંદિરોમાં શિવરાત્રિ નિમિત્તે મહાઆરતી કરવામાં આવી હતી અને ધ્રાંગધ્રાના જોગાસર તળાવે આવેલ યોગેશ્વર મહાદેવ મંદિરે પણ મહાઆરતી તથા પ્રસાદનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો, જેમાં સેંકડો ભાવિક ભક્તોએ ભાગ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં જગદીશભાઈ પંડ્યા, મનાભાઈ ઘાંઘર, જીતુભાઈ રાતડિયા, ગોવિંદભાઈ મેવાડા, પ્રતાપસિંહ પઢિયાર, દિલીપભાઈ પૂજારીએ જહેમત ઉઠાવી હતી અને ભગવાન મહાદેવ યોગેશ્વર મહાદેવના શણગાર કર્યો હતો, મહાઆરતી કરી હતી અને પ્રસાદ સૌએ ગ્રહણ કર્યો હતો. સેંકડો પ્રજાજનો, ભાવિક ભક્તો આજે અહીંયા આવ્યા હતા અને મહાશિવરાત્રિનો કાર્યક્રમ ઉજવ્યો હતો. તો આપ જોઈ શકો છો કે મહાઆરતી બાદ બહેનો પણ ધૂન ગાઈ રહી છે અને કીર્તન કરી રહી છે અને ગણપતિ દાદાના મંદિરે આ કાર્યક્રમ થયો છે તે પણ જોઈ શકાય છે. તો દર્શક મિત્રો, આપણી દિવસે ને દિવસે